હાલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને પૌષ્ટિક એવું ફણગાવેલા મગનું સલાડ, જે તમે એકવાર ખાશો તો પેટ ભરાશે પણ મન નહીં ભરાય. જેમાં આપણે એક એવી વસ્તુ ઉમેરીશું જેનાથી આ સલાડ તમને લારીની ભેળ કે પછી કોઈ પણ ચાટ કરતાં ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. એની સાથે આપણે મગને કઈ રીતે એકદમ પરફેક્ટ રીતે ફણગાવાય તે પણ બતાવીશ. મારી રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં, બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી ઇઝી અને નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. અહીં મેં 1.5 કપ જેટલા મગને પહેલાં ઓવરનાઇટ પલાળીને રાખ્યા છે. તમે 5થી 6 કલાક પણ પલાળીને રાખી શકો. તમારી પાસે જે મગ છે તેની ઉપર આધાર છે કેટલા પલાળતા વાર લાગે છે, પણ અંદાજે 5થી 6 કલાક સુધીમાં મગ તમારા એકદમ સરસ રીતે પલળી જશે. ઓવરનાઇટ પલાળો તો પણ ચાલશે. હવે આ મગને આપણે એકદમ કોરા કરી લેવાના છે. તેમાંથી બધું જ પાણી નીતરી જાય તે રીતે આપણે ચાયણીમાં આ મગને લઈ લઈશું. અને હવે એક સ્ટીલનો આપણે માપસરનો આપણા મગ રહી જાય તેવડો ડબ્બો લઈશું. થોડો તેનાથી મોટો લેવાનો, કારણ કે જ્યારે મગ ફણગાવીશું ત્યારે તેને જગ્યા જોશે. એટલે આ ડબ્બામાં આપણે કોટનનું કપડું આવી રીતે પાથરીને મૂકી દઈશું અને જે મગ છે તે બધા જ મગને આપણે તેમાં એડ કરી દઈશું. તમે જુઓ તે મગનો ડબ્બો થોડો મોટો લેવાનો અને હવે આ કોટનના કપડાથી તેને સારી રીતે પેક કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને 24 કલાક માટે આપણે એક બાજુ મૂકી દેવાના છે. 24 કલાકમાં લગભગ તમારા મગ ફણગી જશે. તમે 24 કલાક પછી ડબ્બો ખોલીને જોશો તો તમારા બધા જ મગ એકદમ ફૂટીને સરસ એવા તૈયાર થઈ ગયા છે. તમે જુઓ તેમ એકદમ કોરા પણ છે, સહેજ પણ ફૂગ નહીં લાગે ને એકદમ આવી રીતે સરસ એવા ફૂટીને મગમાંથી કોટા બહાર નીકળી ગયા છે. આ મગને તમે ફ્રીઝમાં 8 દિવસ સુધી રાખીને તમે મગની કોઈ પણ રેસીપી ટ્રાય કરી શકો. વારા ઘડીએ મગ ફણગાવવાની જરૂર નહીં પડે. તમારા મગ 8 દિવસ સુધી ફ્રીઝમાં એકદમ સરસ એવા રહેશે. વાપરતા પહેલાં અડધી કલાક અગાઉ ફ્રીઝમાંથી બહાર કાઢી લેવાના, એટલે એકદમ સરસ એવી તેમાંથી વસ્તુ બનીને તૈયાર થશે. હવે આપણે તેમાંથી અત્યારે ફણગાવેલા મગનું સલાડ બનાવીશું એકદમ ટેસ્ટી રીતે. તેના માટે મેં જે એકદમ સ્પેશિયલ વસ્તુ કીધી હતી તે પહેલાં આપણે 1 ઇંચ જેટલી આંબલીના ટુકડાને ગરમ પાણીમાં લગભગ 5થી 6 ચમચી જેટલું પાણી નાખીને આપણે સરસ એવી પલળવા માટે મૂકી દઈશું 10 મિનિટ માટે.
ત્યાં સુધી આંબલી સરસ રીતે પલળી જશે અને તમારી આંબલી પલળે ત્યાં સુધીમાં આપણે જે મગ ફ્રીઝમાં રાખ્યા હતા તે બહાર કાઢી લઈશું. અને તેમાંથી મેં અહીં 1 કપ જેટલા મગ લીધા છે ફણગાવેલા, જેમાંથી બે વ્યક્તિ માટે પરફેક્ટ મગનું સલાડ બની જશે. જો તમે ડાયટ કરતા હો તો આ મગનું સલાડ એક વખત જરૂરથી ટ્રાય કરજો. પેટ ભરાશે પણ મન નહીં ભરાય એવું ટેસ્ટી અને પૌષ્ટિક બનશે. હવે આ એક વાટકા મગમાં આપણે 2 વાટકા જેટલું ગરમ પાણી એડ કરીશું અને 5થી 10 મિનિટ માટે તેને ઢાંકીને મૂકી દઈશું. ત્યાં સુધીમાં તમારા મગ એકદમ સોક થઈ જશે, જે સલાડમાં જ્યારે તમે ખાશો ત્યારે એકદમ કાચા નહીં લાગે, સરસ એવા ટેસ્ટ આવશે. અને જ્યાં સુધી આપણા મગ પલળે છે ત્યાં સુધી આપણે થોડા એવા વેજીટેબલ લઈ લઈશું. મેં અહીં ખીરા કાકડી, ગાજર, ટમેટાં, ડુંગળી, કેપ્સિકમ મરચું, એક તીખું મરચું, થોડી કોબીજ અને એક કાચી કેરી લીધી છે. કાચી કેરી તમે તમારા જે ભાવતી હોય તે પ્રમાણે લઈ શકો. તમે અહીં કોઈ પણ ફ્રૂટ જે તમને ખટા મીઠા સ્વાદમાં હોય, તેમાં દાડમ કે પછી પાઇનેપલ તમને ભાવતું હોય તો પણ તમે એડ કરી શકો. તમે અહીં ખારી શીંગના દાણા પણ એડ કરી શકો, પણ મેં અહીં એકદમ ઇઝી રીતે મગનું સલાડ બનાવ્યું છે એટલે ફક્ત ફણગાવેલા મગ જ લીધા છે. 5થી 10 મિનિટમાં તમે જુઓ તેમ આંબલી તમારી સરસ એવી પલળીને તેમાંથી પલ્પ બધો જ બહાર નીકળી ગયો છે. હવે તેમાંથી આંબલીના આપણે ટુકડા લઈ લઈશું અને આવી રીતે આંબલીની પલ્પને લઈ લઈશું. તેમાં આપણે 1 ચમચી જેટલો ગોળ એડ કરીશું. સલાડને એકદમ ખાટો અને મીઠો ટેસ્ટ આપવા માટે અડધી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે આપણે 1 ચમચી જેટલું અહીં મીઠું એડ કરીશું. જો મગ પલાળવામાં તમે મીઠું એડ કર્યું હોય ફણગાવીને રાખેલા મગમાં, તો અત્યારે તમે મીઠું તે પ્રમાણે ઓછું એડ કરી શકો. અને હવે આ પલ્પને આપણે એકદમ સ્મૂથ એવી પેસ્ટ બનાવી લેવાની છે. મગ પણ તમારા સરસ રીતે બફાઈ ગયા છે. તમે જુઓ તેમ હાથથી એકદમ ચેપાઈને સરસ એવા થઈ ગયા છે. હવે આ મગને પણ આપણે તેમાંથી એકદમ પાણી નિતારી લેવાનું છે. સહેજ પણ પાણી ન રીતે તે આવી ગળણીમાં લઈને આપણે મગને લઈ લેવાના છે અને 5 મિનિટ સુધી મૂકીને રાખીશું એટલે તેમાંથી બધું જ પાણી નીતરી જશે. અને જો ઉતાવળ હોય તો ચમચાથી આવી રીતે ઉપર નીચે કરીને તેમાંથી બધું જ પાણી નિતારી લેવાનું, જેથી સલાડ એકદમ છૂટું છૂટું અને કોરું બને. હવે પાણી સરસ એવું નીતરી જાય પછી આપણે જે બાઉલમાં સલાડ બનાવવું છે તે બાઉલમાં આપણે મગને લઈ લઈશું બધા જ. તમે કાચનો ડબ્બો હોય તો તેમાં પણ લઈ શકો, એકદમ ઇઝી રીતે મિક્સ કરવા માટે. હવે જે કટ કરીને વેજીટેબલ નાખી રાખ્યા હતા આપણે તે તેમાં આપણે એડ કરીશું. ટમેટાં, કાકડી, ખીરા, ડુંગળી, કોબી, કેપ્સિકમ, મરચાં, ગાજર અને બીજા જે પણ તમે વેજીટેબલ કે ફ્રૂટ્સ ડાયટમાં લેતા હો તે એડ કરી શકો અને જે આંબલીનો પલ્પ તૈયાર કર્યો હતો તે તેમાં એડ કરીને બધા જ વેજીટેબલને મગની સાથે આપણે સરસ એવી આંબલીની પેસ્ટ સાથે મિક્સ કરી દઈશું. તમે જુઓ તેમ જોવામાં જ એકદમ ભેળ જેવો લુક આવે છે. આ આપણી મગની સ્પ્રાઉટ ભેળ છે. જો તમે આ રીતે મગનું સલાડ ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બપોરે જમવામાં કે પછી વેઇટ લોસમાં પણ તમે લઈ શકો. બધા જ વિટામિન, પ્રોટીનથી ભરપૂર છે આ સલાડ અને બધાના જ માટે ફાયદાકારક છે. આપણે તેને લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. મારી રેસીપી ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો અને વિડીયોને લાઇક કરવું ભૂલતા નહીં. મારી વિડીયો જોતા હો અને ચેનલ ઉપર નવા હો, મારી રેસીપી ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો. તો ચાલો, કાલે આવી ઇઝી અને હેલ્ધી રેસીપી સાથે ફરી મળીશું. આવજો, જય શ્રી કૃષ્ણ.